ઓટ ભરતી ઓટ સમજીએ ભરતી ઓટ એટલે કે ટાઈડ એન્ડ ઈ ભરતી એટલે ટાઇડ ઓટ એટલે ઈ ભરતીની અંદર શું થાય પાણી વધે ભરતીની અંદર શું થાય પાણી વધે ભરતી આવે એટલે કે પાણી વધ્યું ઓટ એટલે શું પાણી ઘટે પાણી પાછું છે બરાબર મુંબઈની અંદર એક દરગાહ આવેલી છે હાજી અલી દરગાહ મુંબઈ સેન્ટ્રલ એરિયાની અંદર બરાબર હાજી અલી દરગાહ જે આવેલી છે ત્યાંનો રોડ પણ બહુ ફેમસ છે બહુ ખતરનાક મસ્જિદ છે કેમ કારણ કે જ્યારે ઓટ હોય ને ત્યારે જ્યાં જઈ શકીએ ભરતી આવે ત્યારે ન જઈ શકીએ એ દરિયાની બરાબર વચ્ચે આવેલી છે દરિયાની બરોબર બરાબર એટલે કે એક્ઝેક્ટ તો આપણે કંઈ માપું નથી પણ ઇન શોર્ટ વચ્ચે આવેલી છે ત્યાં જવું હોય ને તો ઓટમાં જ જઈ શકાય અથવા તો માની લો કે તમે ત્યાં જતા રહ્યા તમે દરગાહની અંદર જતા રહ્યા અને ભરતી આવી ગઈ તો તમે પાછા અહીંયાથી ન નીકળી શકો તમારે રાહ જોવી પડે કે ક્યારે ઓટ આવે બરાબર કારણ કે પાણી દૂર થાય તો જ જઈ કંઈ કાંઈ તરીને તો જઈ શકાતું નથી ઓકે પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયો છે આ હાજી અલી દરગાહવાળો કે એવું કયું મંદિર છે કે જે પ્રતિવોટના જઈ શકાય ન જઈ શકાય નહીં આ ઉપરાંત મહિલાઓને પ્રવેશવા બાબતનો વિવાદ પણ એની અંદર હતો કે એમને જવા દે ન જવા દે આ વિવાદ ત્યારે જ હતો જ્યારે સબરીમાલાની અંદર મહિલાઓને પ્રવેશવા બાબતનો વિવાદ હતો સબરીમાલા ઉપરનો આ વખતે ક્વેશ્ચન પણ પૂછી લીધો કે સબરીમાલા અયપ્પા કેરળની અંદર અયપ્પા દેવનું મંદિર છે આ વખતે એમણે ક્વેશ્ચન પૂછી લીધો બરાબર તો આવા અમુક અમુક ક્વેશ્ચન વિવાદમાં કોઈ બીજા કારણે રહેલા હોય ક્વેશ્ચન વિવાદમાં કંઈક બીજા કારણે રહેલા હોય એનો ક્વેશ્ચન કંઈક બીજો પૂછી લે અને એ વિવાદ બે ત્રણ વર્ષ પહેલાનો હોય અને ક્વેશ્ચન અત્યારે પૂછે એવું બધું થતું હોય બરાબર તો તમારે બધું યાદ રાખવાનું આપણે પછી અહીંયા ભરતી વોટમાં આવી જઈએ તો કે સમુદ્રની સપાટીની તાલબત્ત ચઢાવ ઉતારની ઘટનાને ભરતી વોટ કહે છે પહેલાં પહેલાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભરતી અને ઓટ આવે છે કોના કારણે તો કે ભરતી અને ઓટ આવે છે મુખ્યત્વે ગુરુત્વાકર્ષણ બળના કારણે જે ગુરુત્વાકર્ષણ બળ જે છે ને એના કારણે ગુરુત્વાકર્ષણ બળ શું કહે છે ગુરુત્વાકર્ષણ બળ એવું કહે છે કે આ એક એવું બળ છે કે જે દરેક વસ્તુને પોતાની તરફ ખેંચશે દરેક વસ્તુને પોતાની તરફ ખેંચશે એટલે આપણે કોઈપણ વસ્તુ ઉપર ફેંકીશું તો એને એ પોતાની તરફ ખેંચશે દડો ઉપર ફેંકશું તો એ નીચે જ આવશે સફરજન ઉપર ફેંકશું તો નીચે જ આવશે કોઈ પણ વસ્તુ ઉપર ફેંકશું નીચે જ આવશે ન્યૂટન એક દિવસ સફરજનના ઝાડની નીચે બેઠો હતો અને એને વિચાર કર્યો કે સફરજન નીચે જ આવ્યું તો એનો મતલબ એને વિચારના આધારે જવાબ મળ્યો કે પૃથ્વીનું કંઈક એવું બળ છે પૃથ્વીની અંદર એવું કંઈક મેગ્નેટ એવી કંઈક શક્તિ છે કે જે દરેક વસ્તુને પોતાની તરફ ખેંચી લે છે ઉપર પાછી આકાશમાં જવા નથી દેતી પોતાની તરફ ખેંચી લે છે એનું નામ દઈ દીધું ગુરુત્વાકર્ષણ બળ તો ભરતીઓ જે છે એ પણ ગુરુત્વાકર્ષણ બળના કારણે જ આવે છે અને એમાં મુખ્યત્વે સૂર્ય અને ચંદ્ર બંનેનું ગુરુત્વાકર્ષણ બળ હોય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજી વસ્તુ જે તમને કદાચ જોઈ નહીં હોય અથવા ઓછી ખ્યાલ હશે શું એક વસ્તુ હંમેશા યાદ રાખવાનું દરેક વસ્તુનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ હોય દરેક વસ્તુનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ હોય દરેક વસ્તુનું એટલે કોણ તો કે એવી દરેક વસ્તુ કે જે માસ દળ વજન ધરાવે છે ને એનું ગુરુત્વાકર્ષણ બળ હોય તો શું સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ હોય તો કે હા હોય ચંદ્રનું હોય તો કે હા ચંદ્રનું હોય શું પૃથ્વીનું હોય તો કે હા પૃથ્વીનું પણ હોય શું દરેકે દરેક ગ્રહનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ હોય તો કે હા દરેકે દરેક ગ્રહનું હોય શું મનુષ્યનું માણસનું ગુરુત્વાકર્ષણ બળ હોય તો કે હા માણસનું પણ હોય ઇન શોર્ટ એક બ્રહ્મ વાક્ય યાદ રાખી લેવાનું જેનું દળ વજન એમ માસ હશે એ બતાનું ગુરુત્વાકર્ષણ બળ હશે ખ્યાલ આવ્યો કે નહીં તો હવે ગુરુત્વાકર્ષણ બળ એવું કહે છે કે એ પોતાની તરફ ખેંચી લે સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે આ ભરતી અને ઓટને એ બધું આવે છે આપણે અમુક વારે જોયું હશે એક વસ્તુ કે મંગળ મંગળ કે મંગળ અને ગુરુ એક્ઝેક્ટ ગ્રહનું નામ મને યાદ નથી પણ આઈ થિંક મંગળ અને ગુરુ છે એની આજુબાજુ લઘુ ગ્રહનો પટ્ટો આવેલો છે એવું એવું ચેપ્ટર છે એવું આપણને સમજાવ સમજતા હોય છે બરાબર કે એની આજુબાજુ લઘુગ્રહોનો પટ્ટો છે એટલે કે અહીંયા ઘણા બધા લઘુગ્રહો છે નાના ગ્રહો છે નાના ટુકડા જે છે અહીંયા આંટા મારતા હોય છે જ્યારે આ લઘુગ્રહો પૃથ્વીની સપાટીમાં આવી જાય છે અથવા પૃથ્વીની આજુબાજુ આવી જાય છે તો પૃથ્વી શું કરે પૃથ્વીની પૃથ્વીના ક્ષેત્રમાં આવી જાય આ તો એરિયા સિસ્ટમ છે કૂતરો કૂતરાના કઈ રીતે એરિયા હોય એક કૂતરો બીજાની એરિયામાં જતા રહે તો ફસવા લાગે તો એવી જ રીતે આ ઉલ્કા અથવા આ જે ટુકડો જે છે એ પૃથ્વીને એરિયામાં આવી જશે તો પૃથ્વી શું કરશે તમે વિચારીને કહો તો પૃથ્વી એને પોતાના ગુરુત્વાકર્ષણથી પોતાના તરફ ખેંચી લેશે પોતાના તરફ ખેંચશે તો શું થશે એ પોતાની તરફ આવી જશે પૃથ્વી તરફ આવી જશે અને એને તો આપણે ખરતો તારો કહીએ છીએ ખ્યાલ આવ્યો ન તો એ પણ ગુરુત્વાકર્ષણ સિસ્ટમ જ છે એક પૃથ્વી પોતાના ગુરુત્વાકર્ષણ બળનો ઉપયોગ કરી અને એને પોતાની તરફ ખેંચી લેશે જેનું ગુરુત્વાકર્ષણ બળ વધુ હશે એ એની તરફ એટ્રેક થશે અને એને એવી રીતે ખેંચશે બરાબર ચલો હવે તમને મગજમાં પ્રશ્ન થતો હશે હાલો એ બધી વસ્તુ સમજી ગયા પણ આ સમુદ્રની અંદર મોજાનને ગુરુત્વાકર્ષણ બળ હજી હરખું સમજાતું નથી કે એ કઈ રીતે પોસિબલ છે તો એ આપણે થોડું સમજીએ બરાબર ચલો એની માટે નીચે એક ગ્રાફિક આપેલું છે પહેલાં તો આ તમે યુટ્યુબ બહારનો તમે વિડીયો પણ જોઈ શકશો વિડીયો તમે સર્ચ કરજો તમને મળી જશે અત્યારે હું તમને ખાલી ફોટાથી સમજાવું બેતાલીસ નંબરમાં જુઓ તો પહેલાં તો પૃથ્વી છે પૃથ્વી જોઈ શકો છો તમે બેતાલીસ નંબરમાં હવે એમાં જે બ્લુ આપેલું છે એ પાણી છે બ્લૂ આપેલું છે એ પાણી છે બરાબર હવે એક બાજુ અહીંયા પહેલાં આપણે ચંદ્રનું સમજીએ તો ચંદ્ર છે તો ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ હશે કે નહીં તો ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ હશે તો ચંદ્ર પૃથ્વીને પોતાની તરફ ખેંચશે કે નહીં ખેંચે તો કે આ ખેંચશે પણ તમે વિચારો ચંદ્ર કંઈ ચંદ્ર ચંદ્ર પૃથ્વી કરતાં નાનો છે ચંદ્ર પૃથ્વી કરતાં નાનો છે તો કંઈ આખી પૃથ્વીને તો પોતાની તરફ ખેંચી નહીં શકે એટલે શું કરશે પૃથ્વી સપાટી ઉપર ચાર મહાસાગરનું જે પાણી છે ચાર મહાસાગરનું જે પાણી જે છે ને એને પોતાની તરફ ખેંચશે તો જો આ જે પાણી બ્લૂ કલરનું જે છે જો તીર તીર જુઓ તમે તીર કોની તરફ છે ચંદ્ર તરફ જતા હોય એવું લાગે છે તો હવે તમને સમજાણું કે મોજા શું લેવા મોજા ગુરુત્વાકર્ષણ બળના કારણે કઈ રીતે આવે છે તો કે પૃથ્વી ઉપરનું જે પાણી જે છે ને એને ચંદ્ર પોતાની તરફ ખેંચે સૂર્ય પોતાની તરફ ખેંચે એટલે આવું જોવા મળે છે આનું ગ્રાફિક જે છે એ પણ તમે જોઈ લેજો વિડીયોમાં તમને મળી જશે ખ્યાલ આવ્યો ન આવ્યો અને એટલે તમે જોયું હશે કે પૂનમના દિવસે ભરતી વધુ આવતી હોય છે કેમ કારણ કે પૂનમના દિવસે તો ચંદ્ર આખો હોય ચંદ્ર આખો હોય તો અને ચંદ્ર જે છે પૃથ્વીથી નજીક પણ હોય તો તમે વિચારો જેટલો નજીક હશે એટલું એટલી એ વધારે શક્તિ દાખવી વધારે શક્તિથી એ ખેંચશેથી એ પાણીને ખેંચશે મગજમાં ખ્યાલ આવી ગયો કે નહીં ઉતરી ગયું આ બધી વસ્તુ ઓકે ચલો નીચે એક ફોટો આપેલો છે બીજા નંબરનો ફોર્ટી થ્રી તેતાલીસમાં પીળા કલરનો જે છે એ સૂર્ય છે પીળા કલરનો જે છે એ સૂર્ય છે સૂર્યની બાજુમાં ચંદ્ર છે અને એની બાજુમાં પૃથ્વી છે ઇન શોર્ટ ત્રણેય એક લાઇનમાં છે તો હવે આવું હશે તો આવામાં તો વધુને વધુ મોજા આવશે એવું કહી શકાય હાઈ ટાઈડ આવશે ને સૌથી વધુ ઊંચા મોજા આવશે કેમ કારણ કે સૂર્ય પોતાના ગુરુત્વાકર્ષણ બળથી ખેંચશે એ પોતાના ગુરુત્વાકર્ષણ બળથી ખેંચશે એટલે બેનું બળ એ હારે લાગશે તો વધુને વધુ ઊંચા ઊંચા મોજા આવશે પણ તમે વિચાર કરો જો આ ઉપરનો પૃથ્વીનો ઉપરનો ભાગ જે લો ટાઈટ લખેલું છે લો ટાઈટ ય તો એટલું બધું બર્ડ લાગશે નહીં ને યાં તો સૂર્યનું એટલું બળ નહીં લાગે કારણ કે સૂર્યનું બળ તો જો આ જે આ એરિયાઓ આછો અથવા ઘાટો જેને જે કહેવાય બરાબર આ હાઈ ટાઈટ જે લખેલું એ એરિયામાં જ લાગશે ને તો ત્યાં વધારે બર્ડ લાગશે અહીંયા વધુ મોજા આવશે જ્યારે લો ટાઈટની અંદર એટલું બધું લાગશે નહીં તો લો ટાઈટની અંદર ઓછા મોજા આવશે આટલું ખ્યાલ આવ્યું નહીં એમ પણ તમને ખ્યાલ છે કે પૃથ્વી ગોળ ગોળ ફરે છે તો પૃથ્વી ગોળ ગોળ ફરશે એટલે શું થશે એક દિવસ એવો આવશે કે આ લો ટાઈડ વાળો વિસ્તારયો ને એ આ સૂર્યની અને ચંદ્રની સામે આવી જશે એટલે અહીંયા પણ ઊંચા મોજા આવવા મળશે ખ્યાલ આવ્યો કે નહીં ઓકે ચલો તો એ જ બધી વસ્તુ આમાં લખેલી છે બરાબર કે ભરતી વખતે સમુદ્રમાં પાણીનો જુવાળ કિનારા પર ખસી આવે છે એટલે કે ભરતીમાં વધુ પાણી આવે ને બધું ચાર સપાટી ઊંચી આવે છે ઓટ ઉપર પાછું જતું રહે ને બધી વસ્તુ સામાન્ય રીતે દિવસમાં બે વાર ભરતી અને બે વાર ઓટ આવતી હોય છે પ્રશ્ન આ નાની નાની તલાટી એવી પરીક્ષામાં પૂછે ગયો બિન સચિવાલયમાંની બધામાં કે બે વાર ભરતી આવતી હોય ને બે વાર ઓટ આવતી હોય વિધાનવાળા વાક્યમાં પૂછી લે ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન હોય અમુક વાર એમ લાગે કે એક જ વાર આવતી હશે પણ યાદ રાખી લેવાનું બીજો આ પ્રશ્ન પણ પૂછાઈ ગયો બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે તો કે બાર કલાક અને પચાસ પચીસ મિનિટનો હોય એક વાર ભરતી આવી બીજી વાર ક્યારે આવે તો કે બાર કલાક અને પચીસ મિનિટ પછી બે ભરતી અથવા બે ઓટની વચ્ચે આટલો સમયગાળો તેથી બે ભરતી કે બે ઓટ વચ્ચે બે ઓટ થવાથી કુલ કેટલો સમય લાગે તો કે ચોવીસ કલાક અને પચાસ મિનિટ લાગે બેનો વચ્ચે ચોવીસ કલાક અને પચાસ મિનિટ લાગે દરરોજ ભરતી કે ઓટ આગલા દિવસ કરતાં આશરે પચાસ મિનિટ મોડી આવે છે પચાસ મિનિટ મોડી આવે છે એનું કારણ શું એનું કારણ આ જ છે કારણ કે ચોવીસ કલાક દિવસ તો ચોવીસ કલાકનો જ છે ને જ્યારે બેની વચ્ચેનો સમય તો બાર કલાક અને પચીસ મિનિટનો છે તો બેનો ભેગો કરીને પછી પછી પચાસ થઈ જાય એ રીતે ઓકે આ પ્રશ્ન પણ વિધાનવાળા વાક્યમાં એમાં પૂછાય આવી ફેક્ચ્યુઅલ માહિતી આમ છતાં દરરોજ ભરતી ઓટની ઘટના બધા સમુદ્રમાં એક સરખી અનુભવાતી નથી તો આપણે ઓલરેડી સમજી ગયા બધે તો કંઈ એક સરખું હતું નથી અને આપણે અત્યારે એ તે મેપમાં નકશાની અંદર જોયું પૃથ્વીના ગોળાની અંદર જોયું કે જે જે ભાગ પૃથ્વીનો જે ભાગ સૂર્ય અને ચંદ્રની તરફ હશે ત્યાં જ વધુ ભરતી આવશે ને જ્યારે એ ચંદ્રથી થોડો સાઈડમાં હશે તો ત્યાં તો એટલું બધું ગુરુત્વાકર્ષણ બળ લાગશે નહીં ખ્યાલ આવ્યો કે નહીં ઓકે સર મેક્સિકોના અખાતમાં ચોવીસ કલાક અને પચાસ મિનિટના સમયગાળામાં માત્ર એક જ વખત ભરતી અને ઓટ આવે છે બરાબર તો અમુક કહેવાય છે કે જ્યાં એક જ વાર આવે શું લેવા કારણ કે એનું સૂર્ય અને ચંદ્ર આરેનું જે સિન્ક સિન્ક્રોનાઇઝેશન જે થવું જોઈએ કે જે એની એની સામે જે લાગવું જોઈએ તો એ નહીં લાગતું હોય એક જ વાર લાગે એટલે બરાબર ભરતીના પ્રકાર જોઈ લઈએ એટલા બધા કંઈ કામના છે નહીં ફેક્ચુઅલ ક્વેશ્ચન પૂછાશે ઉપર ઉપરથી હું તમને ચલાવી દઉં બાકી તમે ડિટેલમાં વાંચી લેજો ભરતીના પ્રકાર ગુરુત્તમ ભરતી અને લઘુત્તમ ભરતી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગુરુતમ એટલે કે વધુ વધુ ભરતી આવતી હશે ક્યારે આવતી હશે પૂનમના દિવસે લઘુતમ ભરતી એટલે કે ઓછી ભરતી તો કે ક્યારે આવતી હશે તો કે અમાસના દિવસે શું લેવા આવશે ઓલરેડી આપણે જોઈ લીધું સૂર્ય પૃથ્વી અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવે સૂર્ય પૃથ્વી અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવે તો ગુરુતમ ભરતી આવશે બરાબર આકર્ષણ પરથી ખેંચે નહીં બધું એ બધું તમે એકવાર વાંચી લેજો બરાબર દિવસમાં એક જ વાર આવતી હોય તેવી ભરતી કહે છે અમુક ભરતીના પ્રકાર છે એને દૈનિક ભરતી કહેવાય મેક્સિકોના આખા અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયામાં એક જ દિવસમાં એક જ વાર ફરતી હોય છે આ બધી ફેક્ચ્યુઅલ માહિતી છે એમાં કોઈ કોન્સેપ્ટ સમજવાના નથી તમે એકવાર તમારી રીતે જોઈ લેજો બરાબર ગુજરાતમાં ઓખાનો દરિયા કિનારામાં અઢી મીટર જેટલા ઊંચા ભરતીના મોજા ઉદભવે છે કેનેડામાં ફંડીના આખાતની અંદર મોજાની ઊંચાઈ પંદરથી વીસ મીટર જેટલી ઊંચાઈ હોય છે જે વિશ્વમાં સર્વોચ્ચ છે તો અમુક વાર આવા ક્વેશ્ચન પણ પૂછાય છે નીચે છે ઘોડા ઘોડાભરતી ઘોડાભરતી ટાઈ ટાઈડલ બોર ક્વેશ્ચન વારંવાર જીપીએસસીએ પૂછી લીધો છે એનો છે તે સમય ફેવરિટ ટોપિક હતો ભરતીની વ્યાખ્યાને એ બધું યાદ રાખી લેવાનું તો શું કહેવા માંગે છે આ એવું કહેવા માગે છે કે કેટલીક નદીઓના મુખ વિસ્તારોમાં કેટલીક નદીઓના મુખ વિસ્તારો એટલે નદી જ્યાં અંત પામતી હોય અહીંયા ગંગા યમુના એનો ગંગા યમુના બ્રહ્મપુત્ર એનો મુખ વિસ્તાર કહેવો છે બંગાળની ખાડી તો આવા વિસ્તારમાં શું થાય સમુદ્રના મોજા પ્રચંડ ગતિથી ઊંચી દિવાલની જેમ નદીના પ્રવાહની સામે ઘસમસે છે આ સ્થિતિને ભરતી કહે છે ભરતીનું નામ કહે છે એટલે એક બાજુ શું થાય કે નદીનો પ્રવાહ આવતો હોય જ્યારે એની બીજી સામે જે છે સમુદ્રનો પ્રવાહ આવતો હોય એક રીતે મહાભારતના યુદ્ધમાં કેમ બે બાજતી હોય તો આમાં એક પ્રકારનું દ્રશ્ય જે છે એનું સર્જન થતું હોય છે એને જ ઘોડાભરતી કહેવામાં આવે છે ઘોડા ઉપરથી યાદ રાખવા યુદ્ધમાં બાજવાનું કરતા છે કોણ બાજે સમુદ્રની ભરતી અને નદીનું નદીનું મુખનું જે પાણી જે છે ઓકે ખ્યાલ આવ્યો આવી ઘોડા ભરતી જે છે ચીનમાં ક્વિયાંગટાંગ નામની નદી જે છે ક્વિયાંગટાંગ એ ક્વિયાંગટાંગ જે છે એમાં જોવા મળે છે ક્વિયાંગટાંગ નદી ક્યાં આવેલી છે તો કે હોંગઝાઉ પાસે હોંગઝાઉની પાસે ચીનનું શહેર છે જગ્યા છે બરાબર ભારતની અંદર આવી નદી ભારતની અંદર આવી ભરતી ખોળા ભરતી ક્યાં જોવા મળે તો આ તો મેં તમને બંગાળની ખાડીનું કીધું ને બંગાળની ખાડીમાં ગંગા નદી ગંગા નદીની પાસે કોલકાતાની અંદર જોવા મળે છે ગંગા નદી પાછી કોલકાતામાં હુગલી નામે ઓળખાય છે એટલે ગંગા નદી આપેલું હોય એ સાચું અને હુગલી નદી આપેલી હોય તો પણ સાચું ખ્યાલ આવ્યો કેનું આવ્યો બાકી જો મેં ઉપર ઉપરથી ચલાવી દીધું છે તમે એકવાર જોઈ લેજો કારણ કે એમાં ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન વધારે પૂછાશે ભરતીનું મહત્ત્વ જોઈ લઈએ તો કે ભરતી માનવી માટે ઘણી મહત્ત્વની છે પહેલાં પહેલું ભરતીનું સૌથી વધારે મહત્વનું શું બહુ મોટા મોટા જહાજ હોય ને બહુ મોટા મોટા સ્ટીમર હોય જહાજ હોય બોટ હોય તો એ કિનારા ઉપર ન આવી શકે કેમ કારણ કે એને એ કિનારો ઉપર ક્યારે આવે છે જ્યારે વધુ પાણી હોય તો જ આવી શકે ને તો ભરતી આવશે તો શું થશે વધુને વધુ પાણી કિનારો ઉપર આવી શકશે તો મોટા મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે મોટા મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે ખાસ કરીને નદીઓના મુખ નજીક આવેલા બંદરમાં ભરતી વખતે જહાજ અંદર તરફ આવે છે અને ઓટ વખતે જહાજ બહાર તરફ જાય છે ઓટની વખતે જે છે ને જહાજને બહાર લઈ જાય તો આના કારણે ફ્યુલ પણ ઓછું વપરાતું હોય છે કેમ કારણ કે એના એના ધક્કાનો જ એ લોકો ઉપયોગ કરી લે છે બીજી વસ્તુ માછીમારોને દરિયામાં આવવા જવાનું આયોજન કરી શકે છે ફરતી ઓટના આધારે જ તે એનું આયોજન કરશે સમુદ્ર કિનારા અને બારાઓ સ્વચ્છ રહે છે એક વસ્તુ એક ગુજરાતીમાં એક કહેવાય છે કે વહેતું જળ હંમેશા સ્વચ્છ વહેતું જળ હંમેશા સ્વચ્છ કારણ કે જે જળ વહેતું રહેશે તો આ પણ વહેતું રહેશે તો સ્વચ્છ રહે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભરતીના પાણીની અંદર પ્રચંડ શક્તિ રહેલી છે તો અમુક લોકો અમુક જે વિશ્વના એડવાન્સ દેશો જે છે એ તો આ શક્તિનો ઉપયોગ કરી અને એનર્જી ઊર્જા ઉત્પન્ન કરે છે જેને કહેવામાં આવે છે ટાઇડલ એનર્જી શું કહેવામાં આવે ટાઇડલ એનર્જી જાપાન અમેરિકા આવા બધા દેશો આનો ઉપયોગ કરીને વીજળી ઇલેક્ટ્રિક સિટી બનાવી નાખતા હોય છે એમાંથી વિદ્યુત ઉત્પન્ન કરતા હોય છે ફ્રાન્સને યુએસને રશિયાને એ બધા ભરતી શક્તિ ટાઇડલ એનર્જી બનાવતા હોય છે તો આ બધા એના ઉપયોગ છે વિતનવાળા વાક્યમાં પૂછેલી નીચેનામાંથી કયો ઉપયોગ છે કયો ઉપયોગ નથી બરાબર બીજું કિનારા તરફ વાળી મીઠું પકવવા મીઠું પકવવા માટે પણ આ ભરતી જે છે એ ઉપયોગી છે બરાબર તો આવા અલગ અલગ એના ઉપયોગ છે